Surat શહેરના Sachin વિસ્તારમાં આગની ઘટના બની. કંપનીમાં ફોર્મનું કારખાનામાં આગની ઘટના બની. હોજીવાલા industries રાધે ફોર્મ કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળી. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક લોકો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી. મળતી માહિતી પ્રમાણે Sachin શહેરના હોજીવાલા ઇન્ડસ્ટ્રીઝ ખાતે આવેલી રાધે ફાર્મ industry નામની સ્પંજ બનાવતી કંપનીમાં શોર્ટ સર્કિટ બાદ કેમિકલના ડ્રમમાં બ્લાસ્ટ થતા આગ ભભૂકી ઉઠી હતી. કેમિકલમાં આગ લાગ્યા બાદ ફેક્ટરીમાં કામ કરતા કર્મચારીઓ બહાર દોડી આવ્યા અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. હોજીવાલાના ફાયર સ્ટાફ દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરાયો, પરંતુ સફળ ન થતાં surat ફાયર બ્રિગેડની ગાડીઓ પણ મદદ માટે આવી. બનાવની જાણ થતાં ભેસ્તાન, ઉધના અને ડિંડોલી ફાયર સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. આખરે ત્રણ કલાકની જહેમત બાદ આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લેવામાં આવ્યો. જોકે આગની આ ઘટનામાં સ્પંજ બનાવવા માટેના ઉપયોગમાં લેવાતા પોલિમર, પીડીઆઈ, કેસ્ટ્રોલ, સિલિકોનનો જથ્થો, મશીનરી તેમજ ફેક્ટરીમાં પાર્ક કરેલી ચાર બાઇક અને એક ટેમ્પો પર આગની લપેટમાં આવી જતા બળીને ખાખ થઈ ગયો. સદનસીબે આ બનાવમાં કોઈપણ પ્રકારની જાનહાનિ કે ઈજા થઈ નથી. કેમિકલ ડ્રમમાં બ્લાસ્ટ બાદ આગ ફેલાઈ. કેમિકલ, ચાર બાઇક, ટેમ્પો અને મશીનરી ખાખ થયું. Bureau report, Daily India T V, Surat.